ખેરાલુ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખે આપ્યું રાજીનામું. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વચ્ચે કોંગ્રેસમાં ધમાસાણ શરૂ. ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ રણજીતસિંહ પરમારે આપી વિગતો. રણજીતસિંહ પરમારના જણાવ્યા મુજબ, શહેર પ્રમુખ ઉમર ફારૂક પી સિંધીએ અંગત કારણોસર આપ્યું રાજીનામું. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારો પૂરા જોશથી લડશે. સમગ્ર શહેરમાં આ વખતે લોકો ભાજપના શાસનથી ત્રાસી ગયા હોય તેવું લાગી રહ્યું છે તેમ રણજીતસિંહે જણાવ્યું હતું. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
કોંગ્રેસ આગામી નગરપાલિકાના ઇલેક્શનમાં કોંગ્રેસ પૂરી મજબૂતીથી લડશે, પોતાના મેન્ડેટ પર લડશે, કોંગ્રેસના મેન્ડેટ પર લડશે અને સત્તામાં આવશે તો નગરની નગરજનોની સુખાકારી માટે એના આરોગ્ય વિષયક જે પગલાં લેવાના છે, જે અહીંયાથી ભાઈ શ્રી વિજયભાઈએ જે રજૂ કર્યું અને એમાં ક્યાંક ત્રુટીઓ જે જે સત્તા પક્ષની જે ત્રુટીઓ અત્યાર સુધી હતી એ સુધારશે અને ખેરાલુને એક એવું ડેવલપિંગ નગર બનાવશે કે જેમાં લોકોને રહેવાનું મન થાય. આજે આપણે જોઈએ છીએ ખેરાલુમાં મૂળ નગરવાસીઓ છે જે ખેરાલુ પ્રોપરના, એ વ્યક્તિઓ ધીરે ધીરે ગામ છોડી રહ્યા છે. તો જે પ્રાથમિક સુવિધાઓનો જે અભાવ છે અને જે તકલીફો ગામમાં ઊભી થઈ છે એ તકલીફો દૂર કરવાનું કામ કોંગ્રેસ કરશે. અને અહીંથી માઇગ્રેટ થઈ રહ્યા છે જે સારા વ્યક્તિઓ છે, સારા વેપારીઓ છે, એ પણ ખેરાલુમાં રહેવાનું પસંદ નથી કરતા. એ પણ વિસનગર ખાતે રહેતા હોય, મહેસાણા ખાતે રહેતા હોય, અપડાઉન કરે છે. તો એ વ્યક્તિઓને ખેરાલુ ખાતે રહેવાનું મન થાય, ખેરાલુ ખાતે એમનો સારો બિઝનેસ ચાલે, સારો બિઝનેસ એમનો ડેવલપ થાય એવી સુવિધાઓ પૂરી પાડવાનું કામ સત્તામાં જો કોંગ્રેસ આવશે તો ચોક્કસથી કરશે. અને આપણે જોઈ રહ્યા છે કે આજે શહેરને જાણે બાનમાં લીધું હોય એવું પહેલી વાર નથી બન્યું. બંને આ ખેરાલુમાં પ્રવેશવાના જે માર્ગ છે એમાંથી બંને માર્ગ જે મુખ્ય માર્ગ છે એ બંને માર્ગ આજે ખોલી અથવા તો બે એજન્સીઓના કામ આપી અને તોડફોડ કરી અને મૂકી દીધા છે. ત્યારે આજે લગ્ન સરાની સિઝન છે ત્યારે ખેરાલુમાં જો આવવું હોય તો લોકો આવવાનું પસંદ નથી કરતા, એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. જેના તો ચોક્કસથી અમે ખેરાલુનો વેપાર વધે, ખેરાલુમાં સારી રોજગારીની તકો ઊભી થાય, ખેરાલુના લોકોની જનસુખાકારી જળવાય એવા પગલાં ચોક્કસથી લેશે.
અ, એક ક્વેશ્ચન છે કે નગરપાલિકાની ગઈ બોડીમાં કોઈ કોંગ્રેસના સદસ્ય ચૂંટાયા હતા કે કેમ?
ગઈ વખતે કોંગ્રેસના મેન્ડેટ ઉપર લડ્યા હતા, પણ ગઈ વખતે કોંગ્રેસને લોકોએ જનાદેશ આપ્યો નતો.
બાપુ, આપની કક્ષાએથી ખેરાલુ નગરના અલ્પ વિકાસ અને થઈ રહેલી ગેરરીતિઓ વિશે ઘણું બધું કહેવાયું. જો કોંગ્રેસ સત્તામાં આવશે નગરપાલિકામાં તો આ પ્રશ્નો કેવી રીતે હલ કરશે, શું કહેશો?
કોંગ્રેસ આગામી નગરપાલિકાના ઇલેક્શનમાં કોંગ્રેસ પૂરી મજબૂતીથી લડશે, પોતાના મેન્ડેટ પર લડશે, કોંગ્રેસના મેન્ડેટ પર લડશે અને સત્તામાં આવશે તો નગરની નગરજનોની સુખાકારી માટે એના આરોગ્ય વિષયક જે પગલાં લેવાના છે, જે અહીંયાથી ભાઈ શ્રી વિજયભાઈએ જે રજૂ કર્યું અને એમાં ક્યાંક ત્રુટીઓ જે જે સત્તા પક્ષની જે ત્રુટીઓ અત્યાર સુધી હતી એ સુધારશે અને ખેરાલુને એક એવું ડેવલપિંગ નગર બનાવશે કે જેમાં લોકોને રહેવાનું મન થાય. આજે આપણે જોઈએ છીએ ખેરાલુમાં મૂળ નગરવાસીઓ છે જે ખેરાલુ પ્રોપરના, એ વ્યક્તિઓ ધીરે ધીરે ગામ છોડી રહ્યા છે. તો જે પ્રાથમિક સુવિધાઓનો જે અભાવ છે અને જે તકલીફો ગામમાં ઊભી થઈ છે એ તકલીફો દૂર કરવાનું કામ કોંગ્રેસ કરશે. અને અહીંથી માઇગ્રેટ થઈ રહ્યા છે જે સારા વ્યક્તિઓ છે, સારા વેપારીઓ છે, એ પણ ખેરાલુમાં રહેવાનું પસંદ નથી કરતા. એ પણ વિસનગર ખાતે રહેતા હોય, મહેસાણા ખાતે રહેતા હોય, અપડાઉન કરે છે. તો એ વ્યક્તિઓને ખેરાલુ ખાતે રહેવાનું મન થાય, ખેરાલુ ખાતે એમનો સારો બિઝનેસ ચાલે, સારો બિઝનેસ એમનો ડેવલપ થાય એવી સુવિધાઓ પૂરી પાડવાનું કામ સત્તામાં જો કોંગ્રેસ આવશે તો ચોક્કસથી કરશે. અને આપણે જોઈ રહ્યા છે કે આજે શહેરને જાણે બાનમાં લીધું હોય એવું પહેલી વાર નથી બન્યું. બંને ખેરાલુમાં પ્રવેશવાના જે માર્ગ છે એમાંથી બંને માર્ગ જે મુખ્ય માર્ગ છે એ બંને માર્ગ આજે ખોલી અથવા તો બે એજન્સીઓના કામ આપી અને તોડફોડ કરી અને મૂકી દીધા છે. ત્યારે આજે લગ્ન સરાની સિઝન છે ત્યારે ખેરાલુમાં જો આવવું હોય તો લોકો આવવાનું પસંદ નથી કરતા, એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે, જેના માટે ખેરાલુના વેપારીઓનો વેપાર તૂટે, ખેરાલુનું બજાર તૂટી જાય એવી પરિસ્થિતિનું શાસક પક્ષના વ્યક્તિઓ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. કોંગ્રેસ આવશે સત્તામાં તો ચોક્કસથી અમે ખેરાલુનો વેપાર વધે, ખેરાલુમાં સારી રોજગારીની તકો ઊભી થાય, ખેરાલુના લોકોની જનસુખાકારી જળવાય એવા પગલાં ચોક્કસથી લેશે.
એક ક્વેશ્ચન છે કે નગરપાલિકાની ગઈ બોડીમાં કોઈ કોંગ્રેસના સદસ્ય ચૂંટાયા હતા કે કેમ?
ગઈ વખતે કોંગ્રેસના મેન્ડેટ ઉપર લડ્યા હતા, પણ ગઈ વખતે કોંગ્રેસને લોકોએ જનાદેશ આપ્યો નહોતો.